પછી વિરોચન નગર ભોજલ સ્વરૂપ ધામ થી પધારેલા ભરત બાપા વિનંતી કરું કે પ્રસંગોપાત પોતાના શબ્દો વહાવે પૂજ્યવર વર ભરત બાપા બધા સંતોને ફરી વખત નિવેદન કે સમયની ની ખાસ ચાચવજો વાલા કારણ કે બધા સંતોના ના મુખાર વિંદ શબ્દો આપણે સાંભળવા જરૂરી છે નરસિંહ બાપુ પરિવાર પધારેલા માવજી બાપુના ચરણોમાં પણ આ દાસ આનંદ કોટે સદગુરુ સાહેબ જય ગુરુદેવ બોલો સદગુરુ સાહેબ બની જય માતૃશ્રી જીવતમાં ગુરુ ઉગમ સાહેબની જય ઉગમસાહેરમાંથી પ્રગટેલી જીવત ધારા એવા જીવોમાં એમના આશ્રયસ્થાનમાં એમની નિર્વાણ તિથિ નિમિત્તે આપણે બધા મળી આનંદ ઉત્સવ કરી રહ્યા છીએ ખરેખર ધનવાદ કે આ ધારામાં વળગ્યું રહું ને એ જ મોટી આમાં તો મારા બાપ એ જ ગુરુની કૃપા વગર આમાં ધારામાં ટકી રહ્યા એ કાંઠું મારા બામ કા આ નિઃસ્વાર્થ ધારા છે આ હૃદયના પ્રેમની ધારા હ આ ધારામાં બસ ગુરુકૃપા વગર વળગી રહેવાતું નથી આ ગુરુકૃપાનું પ્રમાણ છે વળી આમાંથી સ્વાર્થ કંઈ નથી સ્વાર્થ છૂટ્યા પછી જ આમાં આપણો પ્રવેશ પામો સ્વાર્થમાં સંસાર છે નિઃસ્વાર્થમાં નામ છે પરમાત્માનું આ નામની ધારા છે અખંડ ધારા છે અને જીવમાં જો એ નામે એક જીવમાં એમ જો જે જીવત ધારા કહેવાય આપણે અમે અગાઉ બાની કંઈક ક્રિયામાં આવ્યા હતા એ વખતે જીવતધારા જીવત ક્રિયા હતી એ વખતે પધાર્યા હતા તારે મા શબ્દ ઉપર તો મેં કીધું હતું મા એટલે અખંડ પરમાત્માનું સ્વરૂપ છે મારા બાપ જેમાં બધું સમય જાય એને મા કહેવાય ગુરુમાં આત્મા પરમાત્મા હું મા તો માં બધું મા હમાઈ જો એનું નામ મા સ્વરૂપ છે મારા બાપ મા કોઈ શબ્દ નથી અક્ષર નથી એ નિ અક્ષર છે એમાં આપણે બધાને હમાવાનું છે આપણો બધાનું ઉત્પત્તિ એમતી હ સ્થિતિ અત્યારે હિંમત છે અને આપણે હમાવવાનું પણ એમ જ છે મારા બાપ એટલે આજ સંજય બાપા અને મમતા મા બે આ ધારામાં જો વિશેષ જવાબદારી સ્વીકારી રહ્યા ખરેખર ગુરુની કૃપા હોય તો આમ જ અધિકાર મળે આપણે જગતમાં જોઈએ કે ભાઈ સરકારી નોકરી મળે એટલે એનું કાયમનું હરક સુખ થઈ જાય કે હવે એનું કંઈ જોવું ના પડે હવે આ ધારામાં પ્રવેશ પામ્યા હા એટલે આ ધારો તો જન્માંતરો સુધીનું હામાં આદિ મધ્ય અંત સુધી આ ધારામાં પ્રવેશ પામ્યા એ પણ આપણા ગુરુ મહારાજની કૃપા કહેવાય વિશેષ પ્રસંગોપાત આપણે બધાએ નામના વર્યા છીએ નામ સદગુરુનું અખંડ સ્વરૂપ છે આ સદ્ગુરુ સાહેબ આશ્રમ આશ્રય સ્થાન છે અને ખરેખર આ એક આશ્રય સ્થાન કહેવાય પણ એનું અખંડ આશ્રય સ્થાન અમારા ઉગારામ બાપા કહેતા કે દરેકના શ્વાસ આમાંથી વાસીને ખોદી લેવો ખાસ શબ્દ બ્રહ્મ સ્વરૂપે દરેકના ઘટોકટમાં શ્વાસોચ્છવાસમાં પરમાત્મા રહેલા છે એ દરેકના ઘટમાં રહેલા શબ્દ બ્રહ્મ સ્વરૂપ પરમાત્માના હું હૃદયથી વંદન કરું છું બોલો સદગુરુ સાહેબની ખૂબ ખૂબ આભાર ભરત બાપાનો ઉગમ ફોજના ના શિરતાજ છે અને ઉગમ ફોજના જેટલા જેટલા સંતો પધાર્યા છે ને વાલાના એને હું નત મસ્તક વંદન કરું છું વંદન એટલા માટે કરું છું કે કાલે કાર્યક્રમ ઉગારામ બાપાની નિર્વાણ તિથિ છે સાહેબ બાંદ્રા ગુરુ ગાદી લાખો ની જન્મ મેદની છે કાલે અને એ ટાઈમ છોડીને એને એ સમય આપ્યો છે ને એ બદલ વંદન વારંવાર કારણ કે મારે પણ જાવું પડે ના બધાને જવું કલેક્ટર બોલાવે એટલે મામલતદાર ને તાલુકા પંચાયત ના ટીડીઓ બીડીઓ બધાને જાવું પડે એટલે અમારે એવું છે ને સમય ફાળવીને પધારે છે એ બદલ ફરી વખત વંદન ખૂબ ખૂબ વંદન હવે